આ છે haridwarનું રેલવે સ્ટેશન.
સૌથી ફેમસ મોહનજી પૂરીવાલા.
haridwar રેલવે સ્ટેશનની બહાર નીકળતા જ એક આ ફૂડ કોર્ટ છે. haridwarની આ પાવન ભૂમિ પરથી આપ સૌને મારા હર હર ગંગે. અને અમે હવે ફાઇનલી haridwar પહોંચી ગયા છીએ. અમારા નકળંગ ધામ આશ્રમ ખાતે પણ અમે પહોંચી ગયા છીએ. અમારો રૂમ પણ અમને અલર્ટ થઈ ગયો છે. અને ભાઈ, સવારના પાંચ અને છ વાગ્યાની haridwarની આહલાદકતા એની જુઓ, એની સુંદરતા જુઓ.
આ છે નકલંગ ધામ આશ્રમ કે જે haridwar ભૂપતવાલા એરિયામાં આવેલો છે અને અમે સાત આઠ દિવસનું રોકાણ આ આશ્રમ ખાતે જ કરવાના છીએ. સમગ્ર આશ્રમ જે છે એ તોરણિયા ધામ સંચાલિત આશ્રમ છે. ખૂબ સુંદર મજાનો આશ્રમ છે. હું તમને આશ્રમ આખો જ દેખાડું છું. અને આ જે એક વિંગ દેખાય છે એવી ત્રણ અલગ અલગ વિંગ બનાવેલી છે જે ખરેખર ખૂબ વિશાળ છે, ખૂબ સુંદર છે અને અતિ સુવિધાથી સજ્જ એવો આશ્રમ છે. આ કથા હોલ છે જે સમગ્ર એસી કથા હોલ તમને અહીંયા મળી જવાનો છે. જો તમે કથા કરવા ઈચ્છતા હોય તો તમે આ આશ્રમ બુક કરાવી શકો છો. કથા હોલ સાથે સાથે જમવાનું અને અહીંયા જ રહેવાની પણ તમામ સુવિધા આ આશ્રમ ખાતે તમને મળી જાય છે.
હા હા, સારો સારો નાખી લીધો ને. એમ વનમાં લે વન. આ છે haridwarનું રેલવે સ્ટેશન. અને રેલવે સ્ટેશનની બહાર જેવા તમે આવો છો, સવારમાં વહેલા ઉતર્યા હતા એટલા માટે સીધી ઓટો પકડી અને નીકળી ગયા હતા ઉતારા પર જવા. અને અહીંયા તમને બહુ બધી બ્રાન્ચીસ મળી જશે.
મોહનજી પૂરીવાલા
શું મળે અહીંયા?
સૌથી ફેમસ મોહનજી પૂરીવાલે
ઓકે, મોહનજી પૂરી વાલે.
હરીશ્વર.
બાકી હાલ વિચાર ડોમિનોઝમાં જવાનો છે અથવા તો બેંગોમાં. haridwar રેલવે સ્ટેશનની બહાર નીકળતા જ એક આ ફૂડ કોર્ટ છે જેમાં બહુ બધી ફ્રેન્ચાઇઝીસ છે. તડકા હવેલી છે, મોહનજી પૂરી વાલે છે, પછી મેંગો છે, ડોમિનોઝ છે અને બહુ બધી બીજી બધી પણ છે. તો તમે મસ્ત ટ્રાય કરી શકો છો. અહીંયા બહુ બધી વેરાયટીઝ તમને મળી જશે, એટલા માટે તમારી જો ચોઇસીસ અલગ હશે તો તમારા માટે કમ્ફર્ટેબલ પ્લેસ બની શકે છે આ. પણ એક વસ્તુ તમને કહું, મોહનજી પૂરીવાલેની આ એક બ્રાન્ચ છે જે haridwarમાં બહુ જ ફેમસ છે. પણ મોહનજી પૂરીવાલે જે છે હરકી પોડી, હરકી પોડીમાં એની મેઇન બ્રાન્ચ છે.
હરકી હરકી પૂરી.
ત્યાં તો લગભગ બોસ ઊભું રહેવાની જગ્યા નથી હોતી, એટલું પબ્લિક હોય છે. થઈ ગયા છે રેડી. પાંચ વાગે છે પોથી યાત્રા અને પોથી યાત્રામાં હવે અમે નીકળીએ છીએ રેડી થઈને ત્યાં જવા.
કથાનો આજે બીજો દિવસ હતો એ સંપન્ન થઈ ગયો છે. haridwar માં પણ આજે અમારો બીજો દિવસ છે અને haridwarમાં આજે બીજા દિવસે અમે પહોંચી ગયા છે સર્વાનંદ ઘાટ. સર્વાનંદ ઘાટમાં એવું છે કે નકલંગ ધામથી આ ઘાટ જે છે એ બે કિલોમીટરના અંતર પર છે. જેના સર્વાનંદ ઘાટ છે એકદમ શાંત ઘાટ છે, કોઈ બહુ ઓછું માણસો હોય છે. તમે જો ફેમિલી સાથે અહીંયા આવતા હોય તો નાહી શકો છો વ્યવસ્થિત રીતે. પણ હાલ તમને કન્ડિશન દેખાડું તો સર્વાનંદ ઘાટ જે છે એ આ આ પ્રમાણે કંઈક છે. આ ganga ની ધારા જે છે, એનું વહેણ છે એ બહુ જ અત્યારે ફાસ્ટ છે, પણ અહીંયા તો બી ઓછું છે. હરકી પેઢીમાં તો બહુ જ વધારે છે. તો આ છે સર્વાનંદ ઘાટ. અહીંયા ઉપરથી રોડ જાય છે. આ છે haridwar દિલ્હીનો હાઈવે અને અહીંયા બાજુમાં છે સ્વામિનારાયણ ઘાટ છે. અને વાદળો તમે જોઈ શકો છો, વાદળો કંઈક આ પ્રમાણે અત્યારે થઈ ગયા છે. તો ચલો હવે ganga માં લગાવીશું ડૂબકી.